તો અત્યારે 5:45 વાગ્યા છે તમે તો 8 વાગ્યા ને આપણે આવી ગયા છીએ મસ્ત ઢાબા માથે નાસ્તો પાણી કરીને આવ્યા જો આગળ દેડી ના અત્યારેમાં જો લ્યો આના ધંધા આને કે કેવું છે તમને તો ભાઈ અત્યારે આવી ગયા મસ્ત ઢાબા પર તો નક્કેનો યુઝ કાકા આવું છે તો મસ્ત તમને તો એક નંબર થોડો થોડો દુખાર છે ને તમને કવ જય રામ મસ્ત છે ભાઈ શિયાળ અને ઋતુ છે ને ભાઈ ઠંડી લાગે છે ને હાથ આકા

न नमस्ते भाई चालू कर न हम्म ओनली लुक कहां से आते हैं ये कहां रहूं सर तन काम सिंधी नहीं डरो मैं वो बोलो सर तब तो बंद कर दोगे हां हम्म ओह ना करो न તો ભાઈ એટલે જવાનું છે કારખાને જવાનું છે ભાઈ કામે જવાનું છે તો આ નીકળવી કે નિશາດ ઉપર થઈ જશે તો અરુણ કે એ મોટર થી અમારે ઘરે ઇન્ટ જોઈ જોઈ ન હોય મોટ અરે કહેના શું ચાહતે હો અમાર બેન ગયો હામે છે હામે તો દેખાય

मिल मिलाना चाहता हूँ मिलना चाहोगा कैसे लगी कहीं दिनों के बाद आपने मेरी जानकारी से को से को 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 के के को को से नहीं <laughs> मिला ओ को, को देखा नहीं तो मैं दिखा दी तो ये रखी ये है फ्रेंड्स मेरी रामचरित पुरुष मस्त मजा की ना धो के थी रेडी और मेरे यार टिफिन टिंगड़ दिया है अब मैं जाऊंगा डेले के बाद और डेले के बाद सीधा पार्क ना काम पे तो चलो फॉलो मी तो फाइनली मित्रों अपना कारखाना भूजी गया से ना हार बहुत ठंडी बहुत सी यार मराई गया तो जब नहीं ठंडी से फटाफट ऊपर जाए छा पानी मस्त मजा ना कड़क पीसी जाए तो मित्रों अत्याचार हो लाइट तो तो गई तो से न वाली ना आ गया से इससे ने ऊपर जाई पा कारखाना मत तो भाई लाइट ही गया है नहीं लाइट गई से में तो जमीन ने वागी गया से <स्�> बाहर किसी पास मड़ ये तुमने उधर लाइट डाल भी नहीं भाई तो लाइट गई है भाई प्लीज भाई हमें बता લાઈટ આવી નથી જમી લીધો અમારા અશોકભાઈ ને બધા જમી લીધો અમારા મહેશભાઈ ને ભાઈ ભરાસ મારે છે ઉમેશભાઈ ની બધા બોલો હાલો તાલુકા પંચાયત હાલો આ તો ભાઈ ઉમેશભાઈ ને અમે તાલુકા પંચાયત માં જઈએ છીએ હું ને જતો ભાઈ આપડે કામ છે આપણે બજાર જવાનું છે લાઈટ નથી આવી ને હેઠ જઈ તક માવો બાવો ખાઈ માવો બાવો ખાઈ ને જઈ બજાર બાજુ થોડું કામ છે કામ પતાવી દે કારીગરો બધા જમી લીધું નીચે ઉતરવા મળ્યા છે

બો ખાસ મજા આવી ની પણ અરુ લાગી જાય છે બડી થઈ જાવો કે તો ભાઈ ઠંડી નું પરમણ તો અચ્છરે એમ નમસ્સો ભાઈ હવર નું આમ નમસ્કાર ભાઈ ઠંડી બહુ પડી ને આપને મજા નથી તો બજર થોડી ઠંડી લાગે છે પણ કશું વાંધો નહી વાલા કશું વાંધો નહી પોટ ને ઢેલી બુરાઈ દીધી પાછો લેવા જાવ ઉપર કાઠા ડાંગો દાદરા હળીયો કાઠા નું આયુdio રાખો કોટને ખલેબ લઈ કે આકાર કાંડો ખાલી થઈ ગયું છે ભાઈ લાઈટ ગઈ છે આપણે કોટને ખલે દે પાછું તો મને કાય ન લેતા દુખ અંદર ઊંડરો રેડી કોટને ઢલે આવી ગયું છે ભાઈ ફટા ભણ ને કે એઠા પાછો ફટા ભટ ઘરે જને હું જો બરોબર આ નીકળી જાય હાલો ફટા ભટ ઘરે તેના ભાઈ ઘરે પૂગી ગયા છે ને ઘરે હારી લાઈટ જ નથી જો બજાનો બંજો ગોળીયામાં બેઠા છે એક વાર તો પડ્યા થઈ ગયા કોણ પડ્યો થુ લાઈટ કયો નહી વહી ગઈ લાઈટ રહી ગઈ છે ને હવે સબ દુધી ભાઈ રસોઈ કામ ચાલુ છે અંદર ઓટ દુધી ના પ્રોઠા બને છે અરે ભાઈ હાલો फटाफट દવાખાના દે ડોક્ટર આવી ગયા છે દવાખાને થોડું બતાવી કે દેખાતું નથી ભાઈ અંદર અંદર લાગે છે અમારે જીલો અડધું આયો ના પાડે અડધું આયો આપણ કાઈ દેખા તને અંજાઈ રહી છે હું છે તરે એ હું છે હમ ભાઈ બહુ ઠંડી પડે છે આરી ત્યારે તમને કહું આજમાં તો એવી ઠંડી થી વાત જાવબી ઉસબધું ને ત્યારે તમને કહું જમી કરવી થઈ ગયા છે આપણે નવરા અને આરી ઠંડી લાગે છે બહુ તો આપણે લોગડિયો પૂરો કરી દીધો કે હારું રાખ तो वीडियो पूरा करता है पहले भाई लाइक शेयर, कमेंट सब्सक्राइब कर दीजिए फ्री पास कल नवा ब्लॉग वीडियो साथ जाए बदा मित्रों जय माता जय बाबा ने राम राम डायरा नाम